તો hello guys, welcome back to new video. ફરી એકવાર આપણા નવા અને ધમાકેદાર વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને મિત્રો, અમે ઘણા ટાઈમ પછી એક નવો અને યુનિક વિડીયો લઈને આવ્યા છીએ. અમે આવ્યા છીએ piknik કરવા. મોન્સૂનનો ટાઈમ હાલે છે અને બધી સાઈડ લીલોતરી છે અને નદીઓમાં પાણી પણ જાય છે. તમે જોઈ શકો છો, જો નદીઓમાં વહેતા પાણી જાય છે. અને કીધું અમે piknikમાં જાય અને ઘણો બધો નાસ્તો ભેગો લેવા છીએ અને અહીંયા થોડો ટાઈમ રહી અને હે ને જંગલનો જ એરિયો છે, જંગલમાં વિઝિટ કરી છીએ. અંદર શું શું છે લીલોતરીની અંદર, તો મોન્સૂનની અંદર જંગલનો તમને વ્યૂ બતાવી છે, નાસ્તો કરી નદી બતાવી છે અને અવનવા વ્યૂ બતાવી છે.
અને તમને નદી પણ બતાવી કેવી આવેલી જાય.
વીડિયો બહુ મજા આવવાની છે. વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અવનવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ તો ખાસ કરી લેજો. મેં ફટાફટ વિડીયોની શરૂઆત કરી, બરાબર? હાલો, બન્યા રહીજો. તો મિત્રો, હવે હે ને અમે અંદર જઈએ છીએ હજી અહીંથી આગળ અને હવે હે ને અમે નાસ્તો કરીશું ને ત્યાં તમને એ બતાવીશ. નાસ્તો કરો ક્યારે કરવાનો, પહેલાં બધું વિઝિટ કરી લઈ, જોઈ લઈ, તમને બતાવી દઈ, પછી મેં નાસ્તો કરવા બેસી અને પાછું થોડુંક વિઝિટ કરીશું. અત્યારે તો હે ને નદીને ક્રોસ કરવાની છે. જુઓ તમે, બધા નદીને ક્રોસ કરી છે. હવે અહીંથી આમ જવું કે આમ જવું? હે, આમ જવું હે, પછી અહીંથી આમ જવું. આ મિત્રો હતા સીધી નદી જાય છે. તમને પહેલાં નદીનો બધો વ્યૂ બતાવ્યો મોન્સૂનના ટાઈમમાં અને પછી હે ને અહીંથી આ જંગલની અંદર જાય, એન્ટર થાય, બરાબર? તો મિત્રો, જંગલમાં એન્ટર થતા જ અમને હે ને પહેલાં તો નદીની અંદર આવતા છે ને સુંદર દ્રશ્યો જંગલને લગતા જોવા મળી ગયા છે. જુઓ તમે ઉપર જોઈ શકો છો તમે મિત્રો, સુગરીના માળા છે એ.
એને સુગરીના માળા કહેવામાં આવે છે. એમાં જો પક્ષી પણ છે,
જો કેવા દ્રશ્યો છે.
જ્યાં અહીંયા પક્ષી બેઠા.
તો મિત્રો, અમે સુગરીના માળા બતાવ્યા હતા ને અત્યારે અમે પ્રોપર એની એક્ઝેક્ટ નીચે ઊભા છીએ અને જો અહીં છે ને પડેલા છે અને તમે અવાજ સાંભળતા હશો વિડીયોમાં, સુગરી બોલે ને એનો. હજી એક છે, બતાવી તમે મિત્રો, જો આની બનાવટ કેવી હોય, તૂટે નહીં, આને ખેંચો ને ગમે એટલું.
તૂટે નહીં ગમે એટલું ખેંચો ને.
મિત્રો, આમ હે ને પાયડા નથી, આ હે ને પહેલેથી જ અહીંયા પડેલા હતા. આજે ગુજરાતીઓ જોયા છે, પણ ન જોયા ને એના માટે છે સ્પેશિયલ. જો આ ગમે એટલું ખેંચો ને તૂટે ને, આની બનાવટ આવી. અને ઉપર જો
ઉપર કેટલા બધા લીલા લીલા છે.
તો મિત્રો હવે એને અમે ડિસાઈડ કર્યું છે કે નદીનો આખો એરિયો તમે કવર કરી લીધો છે, રખડી લીધો છે, બધી બાજુ ફરી લીધું છે. હવે નાસ્તો કરવો, નાસ્તો હે ને ભેગો ભેગો ફેરવો ને અહીંયા એટલામાં ક્યાંક પહેલાં નાસ્તો મેળી દઈ, પછી એને તમને જંગલ એક્સપ્લોર કરાવી દઈ. જંગલ તમે જોઈ લ્યો, પછી અમે નાસ્તાનો સીન લઈ, બરાબર? અને પછી અવનવા એવી એક્ટિવિટી અહીંયા કરી છે તમને બતાવી રહી. વિડીયો શરૂઆતથી લઈ એન્ડ સુધી પૂરો જોજો, બરાબર? વિડીયો બહુ મજા આવવાની છે અને આ વિડીયોને એકદમ મસ્ત રહેવાનો છે, કારણ કે નેચરનો વિડીયો છે અને આમાં ઘણી બધી વસ્તુઓ જાણવા મળી છે અને જોવા મળી છે, બરાબર? વિડીયોમાં બન્યા રહેજો, લાઇક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો અહીંથી આ રસ્તો અહીંથી દેખાય છે, ત્યાંથી ઘણા જંગલમાં અમે જવાનું ચાલુ કરી છે, બરાબર? હાલો વાહ વાહ લાવો. તો મિત્રો જંગલની અંદર આવતા કેવા વિચિત્ર છે ને ઝાડવા જોવા ચડી ગયા છે, જોઈ લ્યો. કારણ કે વન્ય પ્રાણી આવે ને તો ઉપાડીએ નાસ્તો, અને અમે નાસ્તો કરનારી, બરાબર? હાલો અહીંયા આવો. અહીંથી એકદમ આ ઘણું જંગલ છે પાછળની સાઈડ, પાછળની સાઈડ તમે જુઓ એકવાર, આમ ઘણું જંગલ. અને એકવાર છે ને જંગલની શાંતિનો અનુભવ કરો તમે, કોઈ બોલતું નહીં હોય. જંગલની અંદર આવી ગયા છે, પાછળ જવું જંગલ બહુ ઘણું છે. અને હવે આમાં એને અમને રસ્તો નથી જડતો બહાર જવાનો, કે સાઈડથી જવું. અમે અહીંયા નીચે જ હતા, જો સામે સુગરીના માળા છે, પણ અહીંથી ઉતરાય એમ નથી, અહીંયા છે ને ખાય છે. હવે અહીંથી અમારે કી સાઈડ જવું કે પાછો એની રસ્તે રિવર્સ જાય ને એ ડિસાઈડ કરી લઈ, બરાબર? હવે કેમ જવું એટલે આ બાજુ હાલો છે, તમે રસ્તો જડે.
આમ આયલા છે આગળ.
આમાં ધ્યાન રાખજો પણ જોઈએ એમ
આ બાજુ, આ બાજુ.
આ સાઈડ આવો ખરા,
બધા અલગ અલગ થઈ ગયું.
આમ ઓલી બાજુ હોય અલગ અલગ ભૂલા પડશે કાકાઓ.
નોખા પડતા નહીં, આવી જાવ, આવી જાવ. ફોન લે, ફોન લે.
આ તો કઈ રસ્તો જ નથી એલા.
હા
એ બાજુ રસ્તો જ નથી.
મિત્રો અહીંથી જાય છીએ અમે, અહીંયા ક્યાંય રસ્તો જ નથી મિત્રો. આ સાઈડથી કી સાઈડ જવું ને હવે જ કંઈ નક્કી નથી થતું. જો મિત્રો કેવું ઘણું જંગલ છે,
પાછા આમ હાલો.
કી બહુ જવું
આ બાજુ. પાછા આવ્યા એ બાજુ.
તો એને રસ્તો જડતો નથી. અને અમે એને મિત્રો હલવાઈ ગયા છીએ. હવે અમે એક ડિસાઈડ કર્યું છે કે જો તમે ઓલી સાઈડ જાઓ, અમે એને આ સાઈડ જઈ રસ્તો ગોતવા, એવી રીતનું કરીને કંઈક નક્કી કરી અને પાછા એને અહીં ભેગા થાજો કે ભૂલા ન પડતા, બરોબર? હાલો તમે આમ જાઓ, અમે આમ જાઓ.
ડાયરેક્ટ ભણતા જજો એટલે રસ્તો ખબર પડે.
હાલ આપણે આમ જઈએ અને આમ જાઉં પાછા આ સાઈડે જઈએ, ભૂલા ન પડતા. હાલ આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આપણે આ સાઈડ જવું અને હરખા લ્યો જોઈન. મિત્રો જો જંગલ છે ને ચોમાસામાં કેટલું હે ને ઘરનું થઈ જાય નહીં. હવે અમે હલવાઈ ગયા.
અહીંયા તો રસ્તો દેખાતો નથી.
આ સાઈડ જઈએ, અહીંથી રસ્તો દેખાય છે કદાચ.
આ કેડી છે પણ અહીંથી બુરાઈ ગયો રસ્તો.
જોજે એવું કઈ હોય નહીં એમાં,
શું થયું?
ધ્યાન રાખજે. અહીંથી મિત્રો જો રસ્તો હાવ નથી, કી સાઈડ જવું એનું કંઈ નક્કી જ નથી થતું. હવે હું હેલા
આગળ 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 અહીંયા રે, આગળ રે. એ હરફ જેવું છે.
હું હે
હવે મિત્રો અમે બે નોખા આવી ગયા ને ઓલા બે નોખા આવી ગયા. હવે અમે પાછા જાય છીએ, અમે રસ્તો ગોતી છીએ ને એને જડ્યો નથી. એને જડશે ને તો એ અમને અવાજ કે છે, નકર અમે એને અવાજ કે જાય ભાઈ.
હાલ હાલ હાલ, જોઈને હાલ્યો.
આવાય તો આવતા આવાઈ ગયું, પણ હવે રસ્તો નથી જડતો મિત્રો. શું આ બધું જારી જ પહેલા જોઈ લઈશ.
ઓલાને હાથ તો કર. હા, એ જ છે ને.
આવી રહ્યું. હા, અહીંથી નતો આપણે ઉતરા, આપણે ખાઈ જેવું હતું.
હા હા, અહીંથી ઉતર. હા હા, હલે હાલો, રસ્તો ચડી ગયો.
રાઈટ નાખે, રાઈટ નાખે. આ બાજુ આવતા રહ્યો,
હાલો હાલો જલ્દી.
જલ્દી આવો. અહીંયા આપણે નતા ઉતરા, ખાડી જેવું હતું, ખાડી જેવું.
આજે આ બાજુ હે. હાલો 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 હાલો.
એટલે અમને તો હરફ જોવા જઈ રહ્યો. એટલે હરફ હતો,
એટલે અમને તો ભાઈગા માન.
તમારે એટલું બધું અંદર જવાય જ નહીં ને.
કઈ બાજુ તો?
હરફ હતો.
મારી વાત સાંભળો, ભાઈગા હે અને વિડીયો એમ બંધ કરી દીધો
હા,
વિડીયો બંધ કરી દીધો પછી.
એ હરફનો વિડીયો બનાવવાનો હતો કાકે
હરખા ક્લિપ. અને હેને એટલે ભાઈ કેમ વિડીયો બનાવો
અહીંયા ભાઈ ભાગવું કે હરફનો વિડીયો બનાવો?
કાંઈ છે સેટેથી બનાવી લેવાય, ઝૂમ કરી લેવાય,
હવે? હેને કઈ જંગલ બંગલમાં હવે જવું નથી. પેલા હેને હવે નાસ્તો કરી લે છે, કાં બેન થાકી ગયા ફૂલ.
ઝૂમ કરી લેવાય.
અને વિડીયો બનાવવાનું બંધ કરી દીધું મેં
પેલા અંદર બહાર નીકળી જાય, જલ્દી હાલો,
આ ગરમી ચડી ગઈ હરફ જોઈને,
અને પડી ગયા હતા. સારો રસ્તો ચડી ગયો, ગરમી ચડી ગયાનો ભાઈગા
બહાર નીકળી જાવ પેલા.
પેલા બહાર નીકળો જંગલ.
અમે.
હાલો છે ખાયો કા.
આ વિડીયો બંધ કરે એક તો કાકા ભાઈગા હે.
હાલો હાલો.
હવે જો રસ્તો ચડી ગયો છે પ્રોપર. હવે અમે નદી કાંઠે પાછા હતા આવી ગયા છીએ અને હવે નાસ્તો એને કરી લઈ, કારણ કે હવે રખડી રખડી ભૂખે લાગી. અને મિત્રો અમે હલવાયા હતા, વાતો જાવ દેવા હલવાના હતા. આ બે અલગ દિશામાં ગયા, એ બેન રસ્તો ચડી ગયો એટલે અમને અવાજ પડ્યો, અમે સાંભળીને અને આવી ગયા બરાબર કાંઈ, કારણ કે અમે પ્રોપર તો એને વાહે જ હતા.
બહુ થાકી ગયા મિત્રો.
અને સાપ જોવા જડ્યું ને ત્યારે બહુ થઈ ગયું હતા,
હાલો નાસ્તો કરી લઈએ, હાલો હાલો.
ગરમી ચડી ગઈ હવે.
ગરમી ચડી ગઈ. મિત્રો હેને ઘરેથી હારે પાણી નથી લેવા, હવે હેને નદીનું પાણી પી લઈ પછી નાસ્તો એને કરી. નાસ્તો કરીને નહીં પીવું, પાણી લેવાને એટલે એ બધું કરવું જોઈએ. પેલા પાણી પી લઈએ. હવે ઓલો નાસ્તો તો મિત્રો મેં તો નાસ્તો કરી લીધો છે. આ લોકો નાસ્તો કરે છે અને કચરો છે ને બધા આમાં નાખી લેજો પોલિથીનમાં, અહીંયા કાંઈ ફેલાવતા નહીં. મેં તો નાસ્તો કરી લઈને એટલે પછી આગળની એક્ટિવિટી તમને બતાવી. મિત્રો નાસ્તો કરીને બધા છે ને પોલિથીનમાં ભેગું કરી લીધું પ્લાસ્ટિક. ને મિત્રો આમાં થોડાક સેવ મરા લીધા ને એ મેં કીધું આ ચક્કલી હોય ને તો નીચે નાખી દે તો એ ખાઈ લે બરાબર,
તો આપણે છે ને ચક્કર લેવા નીચે નાખી દઈએ ભાઈ. અત્યારે નહીં ખાય મિત્રો, આપણે અહીંથી દૂર વહી જાય ને તો અહીંયા ખાય.
પછી ખાય તો ખબર છે.
આપણે એને અલગ અલગ જગ્યાએ
આમ જો અહીંયા નાખી દે, આ પટમાં નીચે
આપણે એને ભૂકો કરી નાખીએ એટલે ખાવામાં મજા આવે.
એમ નાખી દે, આખે આખા નાખ દે ને ખાઈ જાય, તું કરીને વેરી દે એટલે ખાઈ જાય.
આખા નાખી દેવાય.
મેં મિત્રો એ નહીં ખાય ને તો બીજા બીજા ઝીણા ઝીણા જીવજંતુ હોય છે, કીડીઓ મકોડા ને એવું બધું ખાઈ જાય. મિત્રો આજ માટે બસ એટલું જ, મળીએ એક નવા વિડીયોમાં બરોબર. વિડીયો મજા આવી તો વિડીયોને લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરો. વિડીયો તમારે કેવો જોઈશે એ કમેન્ટ કરી દેજો, અને તમે એવું ઈચ્છતા હોય કે અમે પાછા અહીં કેમ્પિંગ કરી તો વિડીયો નીચે કમેન્ટ કરી દેજો, અને વિડીયોમાં લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બરોબર. નવા વિડીયોમાં.